ગુજરાતના ડીજીપી વિકાસ સહાય એ છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં પોલીસની ખરડાયેલી છબીને સુધારવા માટે અને ભ્રષ્ટ અને બેદરકાર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી રહ્યા છે. જો કે થોડા સમય અગાઉ મોરબીમાં એક પીઆઈ અને રાઇટર દ્વારા જુગારના કેસમાં લાખો રૂપિયાનો તોડ કરવામાં આવ્યો હોવાની એક ઘટના સામે આવી હતી અને આ ઘટના સામે આવતા બાદ ફરી એક વખત પોલીસ વિભાગ સામે સવાલો ઉપસ્થિત થયા હતા. ડીજીપી વિકાસ સહાયે આ કેસની તપાસ એસએમસીને સોંપી હતી, ત્યારે હવે મોરબીના પીઆઈ અને રાઇટર સામે ટંકારા પોલીસ સ્ટેશનમાં જ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ગત ઓક્ટોબર મહિનાની એ વાત છે કે ઓક્ટોબર મહિનામાં મોરબીના ટંકારા વિસ્તારની અંદર આવેલી ફાઇવ સ્ટાર હોટલ અને રિસોર્ટ કમ્ફર્ટમાં એક જુગારધામ ચાલતું હતું. કમ્ફર્ટ રિસોર્ટની અંદર એક રૂમની અંદર બેઠેલા કેટલાક યુવકો એ જુગાર રમી રહ્યા હતા અને પીઆઈ વાયકે ગોહિલ અને તેમની ટીમ દ્વારા ત્યાં દરોડા કરવામાં આવ્યા, જેમાં એક રૂમની અંદર કેટલાક નામાંકિત લોકો જે જુગાર રમી રહ્યા હતા એ જગ્યા ઉપર પીઆઈ વાયકે ગોહિલ પહોંચી ચૂક્યા. હોટલના રૂમમાંથી જુગારીઓ તો મળી આવ્યા, પરંતુ જુગારીઓ પાસેથી કોઈ રોકડ રકમ ન હતી એ સ્પષ્ટ હતું, કારણ કે આ તમામ લોકો એ કસિનોના જે કોઈન આવે એ કોઈનથી ત્યાં જુગાર રમતા હતા, એટલે કોઈ પાસે રોકડ રકમ ન હતી. પોલીસે આ લોકોની તાત્કાલિક ધરપકડ પણ કરી અને કેસ પણ નોંધી લીધો, પરંતુ પીઆઈ વાયકે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી આખી ઘટનાની અંદર મુખ્ય બે કિરદાર કે જેને આખા આ મામલે તોડ કરવાનો વિચાર આવ્યો, કેમ કે જે લોકોની ધરપકડ કરી અને કેસ કર્યો હતો, જે કસિનોના કોઈનથી જુગાર રમતા હતા, એ તમામ લોકો હાઈ પ્રોફાઇલ વ્યક્તિઓ હતા. પછી તેમણે પકડેલા આરોપીઓને ધમકાવવાની શરૂઆત કરી અને સમગ્ર મામલામાં સૌથી પહેલા તીરથ ફળદુ પાસેથી વાયકે ગોહિલ અને કોન્સ્ટેબલે પૈસાની માંગણી કરી. બાદમાં તીરથ ફળદુના મોબાઈલમાં તેના પિતા અશોક ફળદુનો વિડીયો કોલ આવ્યો હતો, જેથી પીઆઈ ગોહિલે તીરથ ફળદુને લોકઅપમાંથી બહાર કાઢીને મેઇન રોડ ઉપર લઈ જઈ અને તોડ પાણી માટે કહ્યું હતું કે બોલ, શું કરવું છે, તને જેલમાં નાખીને તારા પિતાને વિડીયો કોલમાં બતાવું કે તમે જુગાર રમતા ઝડપાયા છો? જો આવું ન કરવું હોય અને ન્યૂઝ મીડિયામાં ન આવે તો તે પહેલાં જામીન પર બહાર આવવું હોય તો માથાદીઠ છ લાખ લેખે ચોપન લાખની વ્યવસ્થા કરી આપ.
આ ઉપરાંત ફરિયાદમાં ખોટું નામ લખવાના ન્યૂઝમાં ન આવે તે માટે આખી આ મામલામાં એકતાલીસ લાખમાં પતાવટ કરીને લોકઅપમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. ટંકારા પોલીસ મથકના તત્કાલીન પીઆઈ વાયકે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ હરિસિંહ સોલંકીએ છવ્વીસ ઓક્ટોબરના રોજ એ ટંકારાના નજીક આવેલા એક કમ્ફર્ટ રિસોર્ટના રૂમ નંબર એકસો પાંચમાં રેડ દરમિયાન તીરથ અશોકભાઈ ફળદુ, નિતેશ ઉર્ફે નીતિન નારાયણ ઝાલરિયા, ભાસ્કર પારેખ, વિમલ પાદરિયા, રઘુવીરસિંહ ઉર્ફે દીપકસિંહ જાડેજા, કુલદીપસિંહ ગોહિલ, શૈલેષ ઠુમ્મર સાથે જ ટાઈમપાસ કરી રહેલા અને કોઈથી પત્તા રમતા હતા, તેમજ ગોપાલ સભાડ અને ચિરાગ ધામેચાની પાર્કિંગમાં રહેલ ફોર્ચ્યુનર કારમાં હાજર હતા. ત્યારે આ જુગારની રેડ કરી ખોટા દસ્તાવેજી પુરાવા એકત્રિત કર્યા અને પુરાવા કોર્ટમાં મોકલી આપી સાચા તરીકે ઉપયોગ કરી ગુનાહિત કૃત્ય કરવાના હેતુથી રૂપિયા બાર લાખની રોકડ રકમ એ મંગાવી અને જુગારની રેડમાં બતાવી અને ત્યારબાદ એકતાલીસ લાખ રૂપિયા રોકડ અને દસ લાખ સહિત કુલ એકાવન લાખ રૂપિયાની તોડ જે છે તે આખા આ મામલે કર્યો હતો અને આરોપીના ખોટા નામો પણ દર્શાવ્યાની ફરિયાદ હતી. આખા મામલે એ મામલો ત્યારે સામે આવ્યો કે જ્યારે આખા કેસની અંદર પકડાયેલા આરોપીઓ જે છે એ પકડાયેલા આરોપીઓનું ફરિયાદની અંદર નામ લખવામાં આવ્યું. આરોપીઓની બદનામી ન થાય તે માટે પોલીસે પૈસા પણ આપી દીધા અને પોલીસને પૈસા આપ્યા બાદ પોલીસે ફરિયાદની અંદર નામ લખવામાં ગડબડી કરી. પોલીસ ફરિયાદ મુજબ એક નામ રવિ મનસુખભાઈ પટેલ અને જે વ્યક્તિનું નામ લખવામાં આવ્યું એ રવિ પટેલે ગુજરાત સરકારને પત્ર લખ્યો અને તેમાં લખ્યું હતું કે જે દિવસે ઘટના બની છે ત્યારે હું ટંકારા તો ઠીક પણ મોરબીમાં પણ હાજર ન હતો. ત્યારે ગુજરાત સરકારને આ પત્ર મળતાની સાથે આ પત્ર ડીજીપી વિકાસ સહાયને મોકલી આપવામાં આવ્યો અને ડીજીપી વિકાસ સહાયને એ પોતાના વર્ષોના અનુભવના આધારે એટલું તો ખ્યાલ આવી ચૂક્યો હતો કે આ ફરિયાદમાં કંઈક તો ગડબડ છે અને એ ગડબડની તપાસ કરવા માટે, આ કાંડની તપાસ કરવા માટે એસએમસીને આખી તપાસ સોંપી. એસએમસીને તપાસ મળતાની સાથે જ ડીઆઈજી નિર્લિપ્ત રાયે ડીવાયએસપી કેટી કામરિયાની અને તેમની ટીમને મોરબી તપાસ માટે રવાના કરી હતી. હોટલ કમ્ફર્ટમાં તપાસ ચાલી રહી હતી અને લોકોના નિવેદન પણ લેવાની શરૂઆત હતી. જો કે તપાસના અને નિવેદનની શરૂઆતના તબક્કામાં જ એ પુરાવા મળી ચૂક્યા હતા કે પીઆઈ વાયકે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ એ સાથે મળીને એકાવન લાખ રૂપિયાનો તોડ કર્યો છે.
તેથી એસએમસીના પીઆઈ ખાટ એ ફરિયાદી બને છે અને આ બંને વિરુદ્ધ ટંકારા પોલીસ મથકમાં જ ફરિયાદ નોંધવામાં આવે છે. હવે આ અંગે આખા કેસની તપાસ લીંબડી ડીવાયએસપી વીએમ રબારી કરી રહ્યા છે. પરંતુ જ્યારે આખી આ ઘટના સામે આવી હતી ત્યારે મોરબીના ધારાસભ્ય એ કોઈ જ વસ્તુ બોલવા માટે તૈયાર ના હતા. આ મોરબી ટંકારાના એ ધારાસભ્ય જ્યારે થોડા દિવસો પહેલા આજ મોરબીની પોલીસ સમક્ષ પાટીદાર સમાજના કેટલાક યુવાનોએ હથિયારના લાયસન્સ માટે પહોંચી હતી, ત્યારે ધારાસભ્ય ખુલીને સામે આવ્યા હતા કે મોરબી પોલીસે સંપૂર્ણપણે નિસ્વાર્થ ભાવે કામ કરે છે. જ્યારે હવે જ મોરબી પોલીસે એકાવન લાખનો તોડ કર્યો છે ત્યારે ન તો મોરબીના ધારાસભ્ય સામે આવ્યા છે, ન તો કોઈ વ્યક્તિઓ સામે આવ્યા છે કે મોરબી પોલીસે વ્યવસ્થિત કામ કરી રહી છે. આ એ પોલીસે પોતાની કામગીરી કરે છે કે જ્યાં પોતાનું કમ્ફર્ટ ઝોન, પોતાનો ફાયદો જોવે છે ત્યાં લાખોનો તોડ પણ કરે છે. અને એ બહુ જ હકીકત વાત છે કે અંતરિયાળ વિસ્તાર તો ઠીક છે, પરંતુ શહેરી વિસ્તારની અંદર પણ એ પોલીસ એ સામાન્ય નાગરિકને જવાબ નથી આપતી. ખરા અર્થની અંદર એસએમસીના વડા નિર્લિપ્ત રાય જેવા જ્યારે બાહોશ અધિકારી એ કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર હોય છે ત્યારે તેના નીચેના અધિકારી એ બરોબર તપાસ કરે છે અને બરોબર જવાબ પણ આપે છે. પરંતુ જ્યારે એમની માથે કોઈ વડા નથી હોતા ત્યારે આ જ પ્રકારની પરિસ્થિતિ એ રાજ્યભરની અંદર જોવા મળતી હોય છે અને એવી જ પરિસ્થિતિ મોરબીમાં જોવા મળી. શું માનવું છે મોરબીની આ ઘટનાને લઈને? અવારનવાર મોરબી પોલીસ સામે, મોરબી જિલ્લા પોલીસ સામે જે આક્ષેપો થતા હતા એ આક્ષેપોની વચ્ચે હવે એકાવન લાખનો તોડકાંડ સામે આવ્યો. આ તોડકાંડને લઈને આપ શું કંઈ કહેવા માંગો છો તે અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.